સૌને જોહાર. તે દોસ્તાર, આજ છે ને ફણસ કઈ રીતના બનાવે ને એ આજ તમારે દેખાડું ના. હાજા લાગે તમે બી બનાવજા. મેં તે જ્યારથી ખબર પડે ત્યારથી હું દર વરી ફણસ બનાવીને ખામી છે. તો આજ કહક ફણસ બનાવે ને તે આજ તમારે એરું ના જડી. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. આજ ધોડિયા ભાષામાં બનાવું કે કે ઘણા બધા છે ને બધા આપણા જે ફ્રેન્ડ હોય છે ને અહીંયા ધોડિયા ભાષામાં જે બી વિડીયો બનાવે એ બધા બહુ ગમે. તો હમણાં ચાર રસ્તા આવ્યો મારવાડી આયે ગૌતમભાઈ ઓતા કે જીતુભાઈ ધોડિયા ભાષામાં તમે વિડીયો બનાવે ને તો જ મારું ના ગમે હશે. હા, ઓ દોસ્તાર બી જો ધોડિયા ભાષા આપણો વિડીયો હેરી હેરીને થોડા ઘણા શીખી ગયા તો બાકી જ આપણા ના આવડે ને એ બી બોલવાની કોશિશ કરજા, ધીમે ધીમે શીખી જવાય. આજની રેસીપી તમારે એરુને કહી અરે કહીક બનાવો ને અમુક ફણસના હાના એ તો મારે એરુના જડો ના છેલ્લે સુધી અત્યારે જાય. હા, આયતા આયતા ગોળ કાપાઈ જાય, પછી આયતા આયતા હા ટુકડા પાડી નાખવાના. જેમ જેમ બનાવતા જાય તેમ તેમ તમારે દેખાતો જાય. પીરગી બો જાય તે તેલ લેના બરાબર. એક અમુક ના આવડે ધોડિયા ભાષામાં એટલે થોડા ઘણા ગુજરાતીમાં બી માહિતી દેવી જ પડી. એક અમુક રેસીપી આપણે ગુજરાતવાળા તો ખાવાના બહુ શોખીન કરે બધા. ફ્રાય કરવાની છે. ફ્રાય પહેલાં તો ફ્રાય આપણે કરવાની છે. આ બધા કપાઈ ગયેલા છે, તેને ફ્રાય કરવાની છે. કમેન્ટ કરીને ખાસ કહેજો કે રેસીપી કેવી છે અને કોણ કોણ ફણસનું શાક બનાવીને ખાતું છે અને કયા કયા વિસ્તારમાંથી આપણા વિડીયો જોતા છે, વિસ્તારનું કોમેન્ટ ખાસ કરજો.
ખરા પલંગ પર નહીં મળે.
તેલ ગરમ થઈ ગયું છે, તૈયાર થવા દઈએ હવે મિત્રો. તેલ થોડું ઓછું પડ્યું છે એટલે થોડુંક પાછળ ફરીથી લાગતા છે. આ રીતના એને આપણે હરાવતું રહેવાનું છે અને તે નીચે લાગી જશે. એટલે મિત્રો ચટણી ટામેટા કપાઈ જાય અને ટામેટા પણ કપાઈ ગયા છે મિત્રો. ફ્રાય તૈયાર થઈ ગઈ છે મિત્રો અને મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે મિત્રો આપણે વઘારવાનું છે.
સૂકા મરચાં અને તમાલપત્ર અમારે ઘરનું ઝાડ છે એટલે દુકાનમાંથી અમે નથી લાવીએ.
ખૂબ લાગે.
હા, ખૂબ લખીએ અમે.
રવિવાર બાજુ.
તો મિત્રો, પહેલાં તો આપણે ટામેટાનો વઘાર કરી દઈએ, પછી ફણસ. મસાલો નાખી દેવાનો છે મિત્રો. ફણસના જે આપણે ફ્રાય કરી દીધી તે આપણે નાખી દેવાનું છે. આમાં નાખી દેવાનું છે આપણે મિત્રો પાણી. આ રીતના નાખવાનું મિત્રો, થોડું ડૂબેલું રહે, થોડું થોડું એટલું પાણી નાખવાનું. હવે આપણે મિત્રો એને બંધ કરી દઈશું, કરીને મૂકી દીધું છે મિત્રો.
My
પછી તમને કેવું તૈયાર થઈ જાય જોવા મળશે. શાક તૈયાર થઈ ગયું છે, તો કોમેન્ટ કરીને કહેજો કેવું. મને તો ખરેખર અમે તો ખાધું છે, બહુ જ મસ્ત લાગ્યું, પણ તમે કોમેન્ટ કરીને કહેજો રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેજો, બરાબર? આ કેણે કેણે વિસ્તારમાંથી રહેતા બધા કોમેન્ટ કરી નાખજો.